Good morning friends, આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર એટલે હું વઘઈ જે હનુમાન દાદા અને શનિદેવનું સ્થાન છે ત્યાં હું ફરવા આવ્યો છું. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. તો હું આ મારા નવા બ્લોગમાં આપ સૌને હાર્દિક સ્વાગત કરું છું. અને આજે મને મોકો મળ્યો છે તો હું શ્રાવણનો છેલ્લો સોમવાર એટલે હું દર્શન કરવા માટે વઘઈ આવ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંનું સૌંદર્ય અને હનુમાન દાદા જે નદીમાં છે, આ અંબિકા નદી જે વઘઈથી ગામમાંથી જે મહારાષ્ટ્રમાંથી જે આવે છે એ નદીના તટ પર આ રમણીય વાતાવરણની અંદર તમે જોઈ શકો છો સુંદર મજાનો આ સૌંદર્ય. અને અહીં હજારો વર્ષ જૂનો આ સ્થાપના આ નદીના પટમાં આવ્યા છે. આ હનુમાન દાદા છે, આ બાજુ શનિદેવ મહારાજ છે, તેમના હું તમને હવે દર્શન કરાવીશ. અને જરા આ બાજુ બતાવજો વિડીયોની અંદર, આ જે વઘઈથી સાપુતારા જવાના પુલ પરથી આ રસ્તો છે અને હું આવ્યો છું વાંસદાથી. અહીં વાંસદાથી વીસ કિલોમીટરની અંતર પર આ રમણીય સ્થળ આવ્યું છે અને હવે હું તેમના દર્શન અર્થે આવ્યો છું. અને હવે મિત્રો, હવે મેં સુંદર મજાનું આ જમવાનું તૈયાર કર્યું છે, લઈને આવ્યો છું, અહીંયા બેસીને જમવાનો છું. તો પહેલાં હું એમને થાળ ધરાવી દઉં. હનુમાનજી મહારાજ અને હનુમાન દાદાને આ થાળ થોડું થોડું એમને હું જમાડીશ અને પછી હું ભોજન કરીશ. તો મારા જે કોઈ આ મિત્રો છે, ભક્તો છે, તો મારા આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે બની રહો આ વિડીયોની અંદર. હવે હું થાળ એમને જમાડીશ, તો મારા વિડીયોમાં તમે બની રહો.
હવે હું હનુમાન દાદાને ત્યાં મૂકવા જવાનો છું. હવે મિત્રો, આ નદીની અંદર હજારો વર્ષ જૂનું આ જંગલ બહુ જ હાર્ડ છે અને રળિયામણું છે અને અહીં સદંતર આદિવાસી લોકોની વસ્તી છે. અને આ નદીના અંદર કંઈક વર્ષો જૂનું હનુમાન દાદા અહીંયા વિરાજમાન છે અને હનુમાન દાદા ગમે એટલું પાણી અહીંથી પસાર થાય તો પણ અહીં વિરાજમાન હતા અને વર્ષો પહેલાંથી અહીં હનુમાન દાદાની પૂજાપાઠ થાય છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો હવે હું થોડું એમના માટે ભોજન થાળ ધરાવવા માટે હનુમાન દાદાના શરણમાં જાઉં છું. તમે બની રહો આ વિડીયોમાં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
કયા ગામથી આવ્યા? આ બાજુ. શું નામ આપણું?
રાજુભાઈ.
રાજે. કયું ગામ?
કાળામાં.
કાળાંબા. હું કુંભિયાથી, ડોલવણ તાલુકા.
નહીં નહીં, આ બાજુ અહીંયા સરાના અગાડી.
હા, એ તો જોયું, હું કુંભિયાથી આવ્યો.
કઈ વાત છે.
હા, કુંભિયાથી. આજે છેલ્લો સોમવાર હતો એટલે આપણે ચાલો મિત્રો
દર્શન કર.
હવે.
અમે આ બાજુ પેલું અવારનવાર ભણેલું છે ને, ત્યાં જતા છે ભજન મંડળ.
હા, એવું છે. ચાલો, સરસ સરસ. જય શ્રી રામ.
દાદા, તમારા યુટ્યુબનું ચેનલ નામ શું?
હા, સુનિલ ચૌધરી આયુર્વેદ, આયુર્વેદ યુટ્યુબ પર.
તમારું ચેનલ નામ? સુનિલ ચૌધરી.
તમે ક્યાંથી આવ્યા?
અનાવલ.
અનાવલથી આવ્યા. મેં ડોલવણથી આવ્યા. આજે પહેલી વાર આવ્યા કે પછી અહીંયા જ કરતા છે?
હા, આવ્યા જ કરે. હા,
કેટલાક વર્ષથી આવતા છો?
એ માનો ને કેટલા છ એક વર્ષ થયા કે.
છ વર્ષ.
હા,
તો આ કઈ રીતે ખબર પડી તમને?
તો કેવું કે અમે મારા ફ્રેન્ડ છે કે ને એક, એમણે અમને કીધું હતું એમ અહીંયા એમ છે.
હા હા હા, બરોબર. હું વીસ એક વર્ષથી આવું છું.
હા
હમણાં થોડી સુવિધા થઈ છે અહીંયા, પણ આ બહુ ચમત્કારિક વસ્તુ છે હનુમાન દાદાના શનિ મહારાજ.
હા હા હા
તો ખરેખર આપણે કંઈક વિઘ્ન છે કે કંઈક બી બાધાઓ હોય આપણા, તો એના માટે બહુ બેસ્ટ છે આ જગ્યા, ને આપણા સનાતન ધર્મ માટે તો ખાસ.
હા, બહુ બેસ્ટ. હા, મારે પેલા પગ બહુ દુખતા હતા.
એવું છે.
હા, કશે આરામથી એક પૂજારી શનિવારે આપણે એક આવતો છે ભાઈ, એમણે મને તેલ આપેલું ને એટલે ગયો ને તેનું સારું થઈ ગયું મારે.
હા હા, બસ, બહુ સરસ, બહુ સરસ.
હા, અને માથું પણ બહુ દુખતું હતું.
હા હા, બરોબર.
હા, એણે મને કીધું માથા પર સાંજે ઉતરતું લગાવી દેવાનું એમ.
હા, તો અહીંયા બેસીને જમવાની પણ હોલ છે ઘણો મોટો.
હા
અહીંયા સુવિધા પણ છે. તમે વરસાદમાં પણ આવી શકો, ગરમીના દિવસોમાં પણ આવી શકો છો. અને આ એન્જોય માટે અને ધાર્મિક સ્થળ એટલા માટે તમારે પૂજા પાઠ કરવો હોય તો બહુ બેસ્ટ જગ્યા છે, બરોબર ને?
હા હા,
હવે આ વાંસદા તાલુકામાં પડે કે વઘઈમાં પડે?
એ વઘઈમાં પડે.
વઘઈમાં પડે. હવે તાલુકો વઘઈ જ પડતો હશે.
હા.
બરોબર. તો મિત્રો, તમે કોઈ પણ દિશાથી આવી શકો છો. સાપુતારા બાજુથી આવવું હોય, વાંસદા બાજુથી આવવું હોય, ઉનાઈ બાજુથી આવી શકાય. ત્રણે ચારે દિશાઓથી અહીંયા આવી શકાય છે. અને આ મેન છે હાઈવે, એ વઘઈ રોડ છે. અને તમે આ આદિવાસી જે લોકો છે, તમે જોઈ શકો છો કે ગરીબ શરીફ જે લોકો છે, ગાયો ચરાવે છે. ગાયો ચારીને અહીં નદીની અંદર નાવા ધોવા, પછી આ એનો વ્યવહાર છે, ખોરાક, અમુક માછલીઓ પકડે છે, એનો ઘરનો ગુજરાન પણ અહીંથી ચલાવે છે. અને ઘણા બધા મિત્રો અહીંયા ઉપસ્થિત છે. તો આ દુકાનો છે, નાની નાની દુકાનો પણ આવી છે. અને આ હનુમાન દાદાની હનુમાન ચાલીસા પણ છે. ભગતજી, રામ રામ. રામ રામ. ક્યાંથી આવો?
બરોબર છે. કેવું છે અહીંયા, કેવો આનંદ આપણે આવી?
મસ્ત આનંદ છે.
ચાલો, સરસ સરસ, બહુ સારું. શું નામ આપણું?
જીવન.
જીવણભાઈ. ચાલો, જય શ્રી રામ. જય. તો મિત્રો, અહીંયા ઘણા બધા ભક્તો અહીં આવે છે, ઉમટી પડે છે. છેલ્લો સોમવાર છે, તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે આ બેન ભાઈ લોકો ત્યાં દર્શન માટે ગયા છે, તો તમે પણ અહીંયા આવવું હોય તો આવી શકો અને કંઈક વન ભોજન કરવું હોય, સહપરિવાર જોડે તમે આવવું હોય તો પણ તમે આવી શકો છો. તો આ છે વઘાઈ, વઘઈમાં જ આવે છે ને વઘઈમાં જ પડે છે આ નદી. એ નદીના તટ પર છે, તો તમે કોઈ પણ વિષયથી આવી શકો છો. તો મિત્રો, હવે હું ભોજન કરવાનો છું. અહીં નદીમાં બેસીને જમવાનું લઈને આવ્યો છું અને આ બાજુ સૌંદર્ય બધાને બતાવજો. હવે અહીં હું જમીને પછી ખાઈને જમી લઈને પછી ઘરે જઈશ અને એટલા માટે હું આ વિડીયો બનાવ્યો છે. એ વિડીયો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમે પણ આવવું હોય તો અહીંયા આવી શકો. હવે હું મારા વિડીયોને સમાપ્ત કરું છું. હવે મારે જવાનું છે, તો મને વિદાય આપો, રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તે મૂકી દે, તે મૂક પર. એટલે વિડીયો સ્ટોપ કરવા જે નહીં કરે તે તું.